આમ આદમી પાર્ટીમાં સંકલનના અભાવે ઓબીસી વિંગના પ્રદેશ અધ્યક્ષ ભરત કોટીલાએ આમ આદમી પાર્ટીના સભ્યપદેથી રાજીનામું ધરી દીધું હતું. આમ આદમી પાર્ટીમાં સંકલનના અભાવથી કંટાળી જઈ પોતે રાજીનામું આપ્યું હોવાનું જણાવ્યું હતું. થઈ રહેલ ચર્ચાઓ મુજબ ભરત કોટીલા પણ ભાજપનો ખેસ ધારણ કરે તેવી પૂર્ણ શક્યતાઓ જણાઈ રહી છે.
અચ્છા, પક્ષમાં અમે ખૂબ સારું સંગઠન ઓબીસીનું કર્યું. ગુજરાતભરમાં કાર્યકરો અને આગેવાનો ખૂબ સારું સંગઠન થઈને એક સારો એવો માહોલ ઊભો કર્યો હતો. પણ પક્ષમાં સંકલનનો અભાવ છે. ચૂંટણી દરમિયાન કોઈ કોઈને પૂછવામાં આવતું નથી કે દિલ્હીથી કોઈને કોઈ વ્યક્તિ આવીને નિર્ણય કરી અને ચાલ્યા જાય છે. સંકલનનો બિલકુલ અભાવ છે, જેથી મને મારા જે આગેવાનો છે ઓબીસીના, એમની નારાજગી મારાથી સહન ન થાય અને એટલા માટે થઈને મેં રાજીનામું આપ્યું કે આ દરેક વખતે ચૂંટણી સમયે આવો જ તે માહોલ ઊભો થઈ જાય છે અને સંકલનના અભાવે પાર્ટીમાં ખૂબ જ પ્રોબ્લેમ છે, એટલે મેં રિઝાઇન કર્યું. નહીં, જો મને ભાજપમાંથી પણ ઇન્વિટેશન છે, મારે પણ વાત થયેલી છે અને હું ભાજપમાં જોડાઈશ પણ ખરો, પણ હું હજી સમય આવે 2-4 દિવસ કે ગમે ત્યારે હું ભાજપમાં જોડાઈશ.